દવાખાને દાખલ કર્યો છે એને કેવલને આપણે કેવલ. હાલો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગમાં. હવાર હવારના વાગ્યા છે 9:30 અને શેરી છે સુમસાન, કેમ કે આજ તડકો છે અને શિયાળો હવે વયો ગયો છે ભાઈ. પલટીને લઈને જવું છે ગામમાં પહેલાં આપણે, અને પ્લસ કે કેવલનો ફોન આવ્યો તો એ દવાખાને દાખલ કર્યો છે એને કેવલને આપણે કેવલ પરમાર છે ને એને. તો હવે ત્યાંથી સીધો ઘરે જાય છે, તો આપણે ઘરે જ જવાનું છે સીધું. ઘરે જઈને ત્યાંથી આપણે ખબર વબર કાઢીએ, બરોબર છે. તો પેલા નીકળીએ અહીંથી, પેટ્રોલ પુરાવતા આવીએ, પેટ્રોલ પુરાવીને પછી કેવલના ઘરે જઈએ.
પલટીનાને પેટ્રોલ પુરાવી નાખ્યું છે અને જાય છે અત્યારે કેવલના ઘરે. ત્યાં જાય ખબર બબર પૂછીએ ને.
બપોરે આપણે ગયા હતા કેવલના ઘરે, પછી એટલો બધો Vlog કાંઈ શૂટ કર્યો નથી, કેમ કે પછી દવાખાનાના કામમાં હતા. કેવલને બીજો બાટલો ચડાવ્યો, એમાંથી ઊંચા નથી એવા કામકાજમાંથી. અને પછી એક મેટર આવી ગઈ હતી, મેટર તો કે સોલ્વ થઈ ગઈ છે, કાંઈ પ્રોબ્લેમ નથી. અને તેથી કૂતરા ભણતા હતા ને, આજ નથી ભણતા, થોડુંક વાર થાય ને પછી કૂતરા ભણવાનું ચાલુ થાય, કેમ કે આટા મારે છે શેરીમાં. તમને હું બતાવું, ઊભા રહેજો. જો આમથી આમ કૂતરા આટા તો મારે જ છે ભાઈ. એટલે છે ને કૂતરા ભણવાનું ચાલુ થાય પહેલાં મેં કીધું Vlog એન્ડ કરી દઉં તો સારા મજો રહે, બરોબર છે. આજ કાંઈ એટલો બધો આપણે Vlog શૂટ કર્યો નથી, પણ હવે કાલથી કન્ટિન્યુ સારામાં સારું બધું આવશે કન્ટેન્ટ, બરોબર છે. ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો. અને બગ પણ હટી ગયું છે, એટલે બધું વ્યવહારિક અને સારા માયલો આવવાનું છે ભાઈ. ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો ઓન. આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દીધો તો સારા માયલો રહે ને. તો તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો, અને જો નવા હોય સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું એક આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.